હિંમતનગર નાગરિક સહકારી બેંકની ચૂંટણીનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. કુલ 13 બેઠકો માટે 42 ઉમેદવારો મેદાનમાં છે. વિકાસ અને પરિવર્તન પેનલ સહિત સ્વતંત્ર ઉમેદવારો પણ મેદાનમાં છે. બે પેનલમાં ભાજપના કાર્યકર્તાઓએ પેનલ બનાવી છે. આજે મતદાન બાદ મોડી રાત્રે પરિણામ જાહેર થશે. નાગરિક સહકારી બેંકના 13 ડિરેક્ટર્સ માટેની ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં સામાન્ય વિભાગની 10 બેઠક માટે 29 ઉમેદવારોએ ઉમેદવારી કરી. મહિલા વિભાગની બે બેઠકો માટે 5 ઉમેદવારો અને અનુસૂચિત જાતિ જનજાતિ વિભાગની એક બેઠક માટે 8 ઉમેદવારો મળી કુલ 42 ઉમેદવારોની ઉમેદવારી છે. હિંમત હાઈસ્કૂલના 25 રૂમમાં મતદાનની પ્રક્રિયા ચાલુ છે. અંદાજે 32,000 મતદારો મતદાન કરશે.
હિંમતનગર નાગરિક સહકારી બેંકની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની આજની ચૂંટણીમાં 32,661 કુલ મતદારો છે. 29 ઉમેદવારો જનરલ કેટેગરીમાં છે.